શહેરના માંજલપુર વિસ્તારમાં આજે ચકચારી ઘટના બની હતી, જેમાં પતિએ જ પત્નીને ગોળી મારી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. આ ચકચારી ઘટનામાં પત્નીને કમરના નીચેના ભાગે ગોળી વાગતા ગંભીર ઈજા પામી હતી, જેથી ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે આ મામલે પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને જે આરોપી છે તેને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે અને અત્યારે ઇન્વેસ્ટિગેશન.
એટલે મેં તમને ફોન પણ કર્યો હતો જગ્યા માટે. એટલે પછી દિનેશભાઈ સારી.
56 વાગે માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક કંટ્રોલ વર્દી મળેલી કે નીલમબેન હરવિંદર શર્મા નામના જે ભોગ બનનાર છે એમને એમના પતિ હરવિંદર શર્મા નાઓએ ગોળી મારેલી છે.
હા. હમ
આજે હરવિંદર દીનાનાથ શર્મા છે, એમની ઉંમર 77 વર્ષ છે અને નિવૃત્ત એરફોર્સ અને ત્યારબાદ ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા અધિકારી છે.
હમ હમ
અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો.
હમ
ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા. પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલી. ત્યારબાદ નીલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કરેલ અને એમના પતિ અરવિંદ શર્મા નાઓ એનો વિરોધ કરેલ અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે.
હમ હમ હમ
એ સિવાય એક એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને એમના સિક્યોરિટી ગાર્ડ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે.
હમ
તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે.
અચ્છા, કેટલા જણને ઈજા થઈ છે ટોટલ?
2થી 3 લોકોની ઈજા થઈ છે હાલ પ્રાથમિક તબક્કે.
અચ્છા, પતિ પત્ની વચ્ચે કઈ પ્રકારનો ખટરાગ ચાલતો હતો, કેટલા વખત?
પ્રોપર્ટી ડિસ્પ્યુટ પ્રોપર્ટી ડિસ્પ્યુટ છે, ઘણા લાંબા સમયથી પ્રોપર્ટી ડિસ્પ્યુટ.
અચ્છા, સંતાન છે આ લોકોના?
આ સંતાન છે, એક દીકરી, બે દીકરી અને એક દીકરો છે.
ઓકે. ઓકે.
સર, કેટલા રાઉન્ડ ફાયરિંગ થયું છે?
એક જ રાઉન્ડ બારાબોર પ્રકારનું વેપન છે, જૂનું વેપન છે અને એમાંથી એક રાઉન્ડ ફાયર થયેલું છે.
હા, ઠીક છે.